લિંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં શિવ મહાશિવ પુરાણમાં હું અને તમે એના મંડપ નીચે બેઠા છીએ, વ્યાસપીઠની આગળ બેઠા છીએ. અહીંયા હું પણ ફલાણું ઢીકણું પદ પ્રતિષ્ઠા બધું મૂકી અને આપણે એક એના નામ ઉપર સંસ્કાર અને સંસ્કૃતિની વાતો સાંભળી અને જેટલું થાય એટલું આપણાથી એક હાકલો પડકારો ડોનેશન અહીંયા જે આપવાવાળા બધા આપે છે, આ બહુ મોટી વાત છે. આ આવું સરસ કાર્ય કર્યું છે, આમાં ઘણું અને આમાં કઈ ये सब માયા હે ઇસકા ક્યા કરે એમ ન હાલે અમારે પાસે. અમારે સિસોદિયા સાહેબને, ડોક્ટર સાહેબને, બધા મિત્રો પણ આવ્યા છે, એમને પણ અહીંથી હું સ્વાગત કરું છું. એ સબ માયા હે એમ બાપુ અમારે ન હાલે. હવારે પાછા આ 9 દી પછી આ બધા બિલ આવે પાછા એકચ્યુઅલી. હું તો યુવાનોને કહું તમારી તાકાત હોય એટલા રૂપિયા કમાઈ, એટલે એની કૃપા ઉતર્યા કરે. અને ઘણા ઘણા એવી વાતો કરતા બેઠા બેઠા, હું ખબર તમને ખબર ન હોય આ બધા ઉડાડે છે એ ક્યાંથી આવે એ અમને ખબર હોય, તો તું બાખોર ઉપાડી દે. એમ જો આવી જતા હોય તો તું બાખોર ઉપાડીને કાઢીને માંડ ઉડાડવા, એમ નથી થતું. ઉતરે નામત ચિત્ર મહાપતિ તો એ જનેતાના જેને કહેવાય સંસ્કારમાં ધાવણમાં આવે, બાપના લોહીમાં આવે, ઉજળી પરંપરા જે છે એની આ બધી વાતો છે. અને એ વાતો ઘણા નામાં એવું લાગે તમે હવા ભરો છો એટલે આ બધા થઈ ગયા ખોટા એમ. આ બધી જે વાતો અમે કરીએ છીએ જે એવું કહેતા હોય ને એને એવું જ માનવાનું કે એવું જ માને છે કે આ બધી વાતો થઈ ગયું એ ખોટું છે, આ ભાઈ એક સાચા એમ. પણ એવું નથી, આ ધરોહર છે, આ ધરોહરને ડગાવવાની કોઈ કોશિશ કરે એમાંય કઈ ફેર ન પડે. પણ કહેવાનો અર્થ એ છે કે આ મહાદેવના સાનિધ્યમાં બેઠા એટલે હું વધારે હેરાન નહીં કરું, પણ મને એક વિનંતી, 2 મિનિટે નહીં, 1.5 મિનિટે નહીં, પછી 1 મિનિટે નહીં, પણ 30 સેકન્ડ માટે મને બે હાથ ઊંચા કરીને બધાને તાલ આપો ને તો હું રાજી થઈશ. આટલા જણાનો હમણાં તાલ વાગે એટલે કહું, આટલા જણાનો તાલ આવી રીતે મને તાલ આપવાનો છે. આખો આ શિવ મંડપ છે એ ભોળિયાનાથ મહાદેવના જાણે અને હજારો લાખો હાથ દેખાતા એવું વાતાવરણ થઈ જાય. 30 સેકન્ડ માટે દશાનન રાવણે લખેલો શિવ તાંડવ અહીંથી રજૂ કરું અને મને આવી રીતે બધાને તાલ આપવાનો છે. પછી હું પાછો બીજા સપાખરા તરફ જાય છે એટલા માટે જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે કલે વલમ વલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. જય હો બાબા. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિત સ્થલે કલે વલમ જલંબિતમ ભુજંગ તુંગ માલિકમ. ટમ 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 નિનાદવમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવા શિવા. જટાકટાહ સંભ્રમમ ભ્રમમ નિર્પનિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધન ધગા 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 લલાટ પટ પાવકે શૌર ચંદ્રશેખર પ્રતિ પ્રતિ શૃણુ નમાત રાધનૈક નંદિની વિલાસ બંધુ બંધુરા પુરાદિગંત સંતતિ પ્રમોદ માન માન સહિત પાપટાક્ષ ધોરણી નિરુત દુર્ધરાપતિ કટી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર. ખમા ખમા.
પણ કમળવીર ભારત દિયો, કમળવીર ભારત દિયો ને જેણે દેહવીર દીધા દાન, દીધા દાન, પણ વાળા વાળા એ દીધા. અમે ચાપા કોને ચડાવીએ, કોને ચડાવીએ? આહા આહા, એ આ દળવા, એ આ દળવા, એ આ દળવા. આ ધરતી સુરવીરોની છે, આ ધરતી દાતાઓની છે. મા ભૌમને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે મારા દેશના સુરવીરોએ કોઈ દી પાછી પાની નથી કરી અને કોઈ દી જ્ઞાતિ નથી પૂછી. કાયમના માટે હું બોલ્યો છું બાપુ, છત્રીનો દીકરો ઘરેથી ઘોડે સવાર થઈ નીકળે, ગામના પાદરમાં પૂગે, 5000 વર્ષમાં મને કોઈ એક વાત એવું જણાવી દે સિસોદિયા સાહેબ, 5000 વર્ષમાં કોઈ એક પ્રસંગ બતાવી દે તેથી બોલવાનું બંધ, એની વાત બોલવાનું બંધ. એમ કે છત્રીનો દીકરો ગામના પાદરમાં પૂગ્યો ઘોડામાંથી સવાર થઈને, અને પછી પૂછ્યું ક્યાં જાવ છો બાપુ? તો કે ગાયું વાળી જાય છે કોઈ નરાધમો, એને વાળવા જાઉં છું ગાયુંને, નરાધમોને દંડ દેવા જાઉં છું. એટલે કોઈ કે પણ એ ગાયું તો પટેલની છે, એ તો કોળીની ગાયું છે, એ તો ભરવાડભાઈની છે, એ તો ચારણની ગાયું છે, રબારીની ગાયું છે. ટૂંકમાં એવું કીધું બીજાની ગાયું છે, તમારી નથી. તો કે એવું છે, મને એમ કે અમારી ત્રણ વાળી ગયા, એમ કરીને ઘોડી પાછી વાળી લીધી. એવું 5000 વર્ષમાં એક ઇતિહાસ કોઈ બતાવી દે તો એનું બોલવાનું બંધ કરી દે, કોઈ દી બને નહીં. ભલા માણસ, ગમે એની બેન દીકરી હોય, ગમે એની ગાયું હોય, ગમે એની જમીન હોય, પણ એકવાર ઘોડે સવાર થઈ નીકળ્યા પછી બને શું? ગાડા હુગળે હઠીલા જોત ભૈરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ ઉગે પ્રકૃતિ ઘટા દીઠ ગાજે પ્રકૃતિ ઝડપે ધરતી ઉપાડે પ્રગોળ મેળા મેળા નાથ ઘોડા ઉપાડે નથી. ગાડા હુગળે હઠીલા જોત ભૈરણી નિશાન ગાજે ડાક ચંડી દૂધ ઉગે પ્રકૃતિ ઘટા દીઠ ગાજે પ્રકૃતિ ઝડપે ધરતી ઉપાડે પ્રગોળ મેળા મેળા નાથ ઘોડા ઉપાડે નથી. મહિપા મહિપા હેમરા ટાટમાળા આસમાન કુબેરા ઉંદળા હેરા બીજળા નરા ચાર બીજ બેડા બાટ બણે હણી બેડા બાટ બણી હકા કે અથા લડ્યા હિકી બાત સુણી ભમ દાળા વમ લાગી. હા મામા, જાઓ આ દાદા. ભમ ભૂત ભયંકર ભૂત કરનાથ અજંકર તૈનાથ કે ભણકે તણયમ બાર બાટાઈ મંકર ગાતા જંકર બા કટે ડમરુ ડડંકર શંકર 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 કે કૈલાસ ધરે પર હરમત ધરી પશુપાલન કામ પ્રજાલન ધાજ કરે. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदाना।
પધારો પધારો સાહેબ. હા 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 હા.